નમસ્કાર મિત્રો, આજે આ ભૂતિયો, વેલા બાપા, રાજપાલસિંહ, અજમાલસિંહ અને મુખી આટલા જણા સામે દેખાતા જંગલમાં પ્રવેશ કરે છે અને જેવો જંગલમાં પ્રવેશ કર્યો એની સાથે જ હવે ત્યાં અંધકાર છવાઈ જાય છે. અને જેવું અંધારું થયું અને સુમસામ રાત હતી અને એવા સમયે ભૂતિયાના કાને કોઈકનો ઝીણો ઝીણો અવાજ સંભળાય છે. ત્યારે bhutiyo કહેવા લાગ્યો કે વેલા બાપા, મને લાગે છે કે અહીંયા કાં તો કોઈ કબીલો હોય, કાં તો પેલા ગુરુચેલો અહીંયા રોકાણા હોય અને આ જંગલમાં રહેતી કોઈ વસ્તીને તેઓ જ્ઞાન પીરસી રહ્યા હોય ને એવો ઝીણો ઝીણો અવાજ કાને સંભળાય છે. તમે સાંભળો તો ખરા, શું તમને આવું સંભળાય છે ખરું? ત્યારે વેલા બાપા કાનની સુરતા ધરે છે અને પછી કહેવા લાગ્યા કે ભૂતિયા, તારી વાત સો ટકા સાચી છે. અહીંયાથી ઘણા દૂર કોઈ ઘણા માણસો ભેગા થયા હોય અથવા કોઈ માણસોનો મેળાવડો હોય એવું જણાઈ રહ્યું છે. ત્યારે આ વાત રાજપાલસિંહ અને અજમાલસિંહ બંને સાંભળે છે અને પછી કહેવા લાગ્યા કે ભૂતિયા, તારી વાત સાચી છે, આપણે એ દિશા તરફ જવું જોઈએ, કારણ કે કદાચ તે ગુરુ ચેલો રહેતા હોય અને તેઓ સંબોધન કરીને રાતોરાત ત્યાંથી નીકળી જશે ને તો ફરી પાછા આપણે એમને શોધતા રહી જશું, માટે આપણે અહીંયાથી ચાલી નીકળીએ. અને આમ આવો વિચાર કરી અને પછી તો એ પાંચેય માણસો ત્યાંથી ચાલી નીકળ્યા અને હવે અંધારામાં જંગલમાં પડતા રખડતા જઈ રહ્યા છે અને ઝાડીઓમાં અથડાતા અથડાતા તેઓ આગળ પહોંચે છે. ત્યારે હવે થોડાક આગળ પહોંચ્યા ત્યારે માણસોનો અવાજ તો વધવા લાગ્યો, પરંતુ ઘટના એવી બને છે કે આજુબાજુમાં એ માણસોનો અવાજ આવે એના પહેલાં જંગલી જાનવરોના પણ અવાજ તેમને સંભળાવા લાગ્યા. ત્યારે મુખી કહેવા લાગ્યા કે ભૂતિયા, આપણે જે માણસો સુધી પહોંચવાનું છે ને એ માણસોનો અવાજ તો હજુ ઘણો દૂરથી આવી રહ્યો છે, પરંતુ વચમાં લાગે છે કે જંગલી જાનવરો બેઠા હોય એવું જણાય છે અને આપણી પાસે એક પણ સળગતી મશાલ નથી અને નથી તો એમને ભગાડવા માટે હાથમાં કોઈ અસ્ત્રો. ત્યારે bhutiyo કહે છે કે ચિંતા ના કરો, એ તો આપણા રાજપાલસિંહ છે ને, એ બધું સંભાળી લેશે. ત્યારે રાજપાલસિંહ કહે છે કે હા, તમે ચિંતા ના કરો, હું આગળ થાઉં છું. આમ કહીને રાજપાલસિંહ પોતાના હાથમાંથી તલવાર કાઢે છે અને આગળથી તેઓ ઝાડીઓ કાપતા કાપતા માર્ગ બનાવતા બનાવતા અડધી રાત થઈ છે અને જઈ રહ્યા છે. ત્યારે મિત્રો ઘટના એવી બની કે ત્યાં જંગલી કૂતરાઓ ઘણા બધા આ પાંચે માણસોને ઘેરી લે છે અને પાંચે માણસોને ઘેરી અને પછી તો ચારેય બાજુથી લગભગ પંદર વીસ કૂતરાઓનું ટોળું આવી અને એમને ચારેય બાજુથી હાલ ખાઈ જાઓ, હાલ ખાઈ જાઓ કરી રહ્યું છે.
ત્યારે હવે રાજપાલસિંહ એકના હાથમાં તલવાર છે અને ભૂતિયો કે જે કાંઈ જ કરી શકે એમ નથી. તેથી વેલા બાપા રાજપાલસિંહ, અજમલસિંહને મુખી ચારેય જણા ગોળ રાઉન્ડ બનાવે છે અને ભૂતિયાને વચ્ચોવચ્ચ રાખે છે કે ભૂતિયા, તારી રક્ષા કરવી એ અમારો પહેલો ધર્મ છે. આમ કહી અને તેઓ ચારેય બાજુ ગોળ ગોળ ફરી રહ્યા છે અને આ રાજપાલસિંહ જેમ જેમ એક એક કૂતરો નજીક આવે છે એમ એમ પોતાની તલવારના ઘાથી તેના ઉપર વાર કરી રહ્યા છે. અને આમ જ્યારે ઘણા બધા કૂતરાઓ ઉપર રાજપાલસિંહની તલવારનો વાર થયો ત્યારે કૂતરાઓ પણ સમજી ગયા કે અહીંયા આગળ વધવા જેવું નથી અને આ તો માથાભારે માણસો છે. અને પછી તેઓ ત્યાંથી ભાગી જાય છે. અને જેવો આ કૂતરાઓનો અવાજ બંધ થયો એની સાથે જ હવે તેમને પેલા માણસોનો અવાજ વધવા લાગ્યો. ત્યારે આ માણસોનો અવાજ વધ્યો તેથી હવે રાજપાલસિંહ કહેવા લાગ્યા કે ભૂતિયા, આપણે ખૂબ નજીક આવી ગયા છીએ અને લાગે છે કે અહીંયા જંગલમાં કોઈક માણસોનો કબીલો છે અને જો કબીલો હશે અને પેલા ગુરુચેલો અહીંયાથી નીકળ્યા હશે ને તો કાં તો તેઓ અહીંયા રોકાઈ ગયા હશે, કાં તો પછી તેઓ અહીંયાથી ક્યાં ગયા એ વાત આ કબીલાના માણસો જાણતા હશે. આમ કહીને તેઓ ઝડપથી ચાલવા લાગ્યા અને વહેલી પ્રભાતનું ટાણું થયું છે અને તેઓ હવે એ બાજુ પહોંચે છે. ત્યારે બે ચાર ઝૂંપડા છે અને ઝૂંપડાની આજુબાજુ ઘણા બધા શિષ્યો આમ તેમ આમ તેમ ફરી રહ્યા છે અને અમુક જણા ત્યાં સાફ સફાઈ કરી રહ્યા છે તો અમુક જણા ત્યાં લાકડા ફાડી રહ્યા છે અને ત્યાં બીજા ઘણા દિગ્ગજ જોગીઓ અને સંતો પણ હાજર છે. ત્યારે આ ઘટના જોઈને વેલા બાપા કહેવા લાગ્યા કે ભૂતિયા, જો તો ખરા, અહીંયા તો આખી જોગીઓની જમાત હોય એવું લાગે છે. ત્યારે રાજપાલસિંહ કહે છે કે આટલા બધા સંત અને જોગી હોય ને તો પેલા ગુરુ ચેલો પણ અહીંયા જ હશે. અને એટલામાં તો બે ચાર શિષ્યો ત્યાંથી દોડતા જંગલમાંથી બહાર આવ્યા અને તેઓ કોઈક પ્રકારની ઔષધિ લઈને આવ્યા છે અને એ વનસ્પતિને લઈને કહે છે કે આને પીસી નાખીએ. ત્યારે એક વૈદ્ય ત્યાં ફરે છે ને કહે છે કે તમે ઝટ આ ઔષધિને પીસી નાખો અને પીસી અને એનો લેપ તૈયાર કરો, ત્યાં સુધી બીજા બે શિષ્યોને કહું ને એ વનસ્પતિ તમે લઈને આવો. આમ આવી બધી ઘટનાઓ આ લોકો જોઈ રહ્યા છે. ત્યારે ભૂતિયો, વેલા બાપા અને એના સાથી મિત્રો ચાલતા ચાલતા આ ઋષિ મુનિઓની પાસે પહોંચે છે. ત્યારે ત્યાં પહોંચતાની સાથે જ બધા જ માણસો કે જે આમના ઉપર કોઈ ધ્યાન આપતા નથી અને જાણે કોઈ ભારે સંકટથી ઘેરાયેલા હોય એવી રીતે પોતપોતાના કાર્યમાં આમ તેમ આમ તેમ દોડી રહ્યા છે. ત્યારે વેલા બાપા એક મહાત્માની સામે જઈને હાથ જોડીને કહેવા લાગ્યા કે મહાત્મા પ્રણામ. ત્યારે મહાત્મા કહે છે કે હા બોલો. ત્યારે તેઓ કહેવા લાગ્યા કે અમે વટે માર્ગું છીએ, અમને રહેવા માટે આશરો મળશે ખરા?
ત્યારે તેઓ કહે છે કે હા, આશરો મળશે, પરંતુ આ ત્રણ ઝૂંપડીઓ છોડી અને સામે દૂર ઝૂંપડી દેખાય ને ત્યાં રહેજો, જાઓ, ત્યાં તમે આરામ કરી શકો છો, અહીંયાથી તમને ભોજન મળતું રહેશે. ત્યારે આટલા શબ્દો સાંભળીને રાજપાલસિંહ કહે છે કે પણ અમારે તમારી સાથે કોઈ જરૂરી વાત કરવી છે. ત્યારે મહાત્મા એટલું કહે છે કે પણ અત્યારે અમે તમારી સાથે કોઈ જ વાતચીત કરવા તૈયાર નથી અને તમે ત્યાં રોકાઈ શકો છો, જાઓ. ત્યારે પાંચેય જણા એ ઝૂંપડી પાસે પહોંચે છે અને કહેવા લાગ્યા કે સામે આટલા બધા જોગીઓ છે અને તેઓ આપણી સાથે કોઈ કેમ કાંઈ કહેતા નથી. અને ત્યારે બે ચાર શિષ્યોને ભૂતિયો એમની પાસે બોલાવે છે અને બોલાવીને કહેવા લાગ્યો કે ભાઈઓ, તમે આમ તેમ કેમ દોડી રહ્યા છો અને કોના માટે આટ આટલી ઔષધિઓ લવાઈ રહી છે? શું કોઈ સંત મહાત્મા બીમાર છે? ત્યારે એ શિષ્ય એટલું કહે છે કે ખબર નહીં, કોઈક ગુરુ ચેલો અહીંયા આવ્યા હતા અને ત્યારે રાત્રે તો અમે સૂતેલા હતા, પરંતુ એના પછી શું થયું એની કંઈ ખબર નથી. અને હા, જે આ ત્રણ ઝૂંપડીમાંથી વચ્ચેવાળી જે ઝૂંપડી છે ને ત્યાં કોઈને જવા દેવામાં નથી આવી રહ્યા અને ખબર નહીં ત્યાં શું ઘટના બની રહી છે. ત્યારે આટલા શબ્દો સાંભળીને ભૂતિયો કહેવા લાગ્યો કે વેલા બાપા, મને લાગે છે કે અહીંયા જરૂર કાંઈક તકલીફ છે, મારે જવું પડશે. આમ કહી અને ભૂતિયો ત્યાંથી ચાલ્યો અને એ ઝૂંપડી તરફ જેવો પહોંચવા આવ્યો ત્યાં તો એક મહાત્મા ત્યાં આડા આવીને ઊભા રહી ગયા અને કહે છે કે મહેમાન છો તો મહેમાન ગતિ કરો, આમ અહીંયા આવી અને અમારા કામમાં તમે સંકટ પેદા કેમ કરો છો? અમારા ગુરુઓનો નિર્ણય છે કે આ ઝૂંપડીમાં કોઈ શિષ્ય ના આવી શકે, તો પછી શિષ્ય નથી આવી શકતો તો તમે તો વટે માર્ગું છો, તમારે અહીંયા રહેવું હોય તો ત્યાં જ રહો અને નહીતર અહીંયાથી ચાલ્યા જાઓ. ત્યારે ભૂતિયો એટલું કહે છે કે પણ ગુરુજી, તમે આવું કેમ કરી રહ્યા છો એ તો જણાવો, અને આ ઝૂંપડીમાં એવું તો શું છે અને આટલી બધી ઔષધિઓ બનાવી બનાવીને તમે આ ઝૂંપડીમાં કેમ લઈ જઈ રહ્યા છો? ત્યારે તેઓ એટલું કહે છે કે અત્યારે અમે તમને કોઈ જ પ્રકારનો સંદેશ આપવા માટે તૈયાર નથી, તમે તમારું કામ કરો, નહીતર અહીંયાથી ચાલ્યા જાઓ. ત્યારે ભૂતિયાને ગુસ્સો તો આવે છે, પરંતુ તે અત્યારે ગુસ્સો કરીને શું કરી શકવાનો, કારણ કે એને તો એટલું જ પૂછવું છે કે અહીંયા ગુરુ ચેલો આવ્યા હતા ખરા. અને આખરે ભૂતિયો ત્યાં બે બીજા સંત આવે છે, એમની પાસે જઈને એટલું કહે છે કે હે મહાત્મા, શું અહીંયા કોઈ ગુરુ ચેલો નીકળ્યા હતા ખરા? ત્યારે આ બંને જણા કહેવા લાગ્યા કે હા, નીકળ્યા હતા ને, પરંતુ એમનું તમારે શું કામ છે? ત્યારે ભૂતિયો કહે છે કે અમે એમને લગભગ બે મહિનાથી શોધી રહ્યા છીએ અને એમનો પીછો કરતા કરતા અહીંયા સુધી આવ્યા છીએ, અરે અમારે એમનું ખૂબ જ જરૂરી કામ છે. ત્યારે તેઓ કહે છે કે તમારે જો એમને મળવું હોય ને તો તમારે અહીંયા રોકાવું પડશે અને થોડાક દિવસ તમે રોકાઓ, તેઓ જાતે જ અહીંયા તમને જોવા મળશે.
ત્યારે bhutiyo કહે છે કે જાતે જોવા મળશે એનો મતલબ શું છે અને આ ઝૂંપડીમાં કેમ જવા દેતા નથી, એમાં શું છે? ત્યારે એ ગુરુજી એટલું કહે છે કે આ ઝૂંપડીમાં એક દિવ્ય પુરુષની સારવાર ચાલી રહી છે અને એને સાજો કરવામાં વૈદ્યનો હુકમ છે કે કોઈ પણ શિષ્ય અને કોઈ પણ વટે માર્ગું કે કોઈ અન્ય વ્યક્તિ આ ઝૂંપડીમાં ના આવવો જોઈએ અને હું ગમે તેમ કરીને આ દિવ્ય માણસને સાજો કરી બતાવીશ. ત્યારે એમાં કોઈને જવા દેવામાં નથી આવતા અને રાત દિવસ ત્યાં પહેરેદારી થાય છે. ત્યારે bhutiyo કહે છે કે પણ એ છે કોણ? એ તમારા કબીલાનો સંત છે કે પછી કોઈ બીજો છે? ત્યારે તેઓ કહે છે કે એ જવાબ અમે તને નહીં આપી શકીએ, તમે અમારા મહેમાન બનીને આવ્યા છો તો સામે આરામથી રહો, જાઓ, તમારા માટે ભોજન ત્યાં પહોંચાડ્યું છે. આમ કહીને ભૂતિયાને ત્યાંથી કાઢી મૂકવામાં આવે છે અને bhutiyo પાછો વેલા બાપાની પાસે જઈને ઊભો રહી ગયો અને કહે છે કે વેલા બાપા, હું શું કરું? તેઓ અંદર જવા જ નથી દેતા અને મારી વાતનો સરખી રીતે કોઈ જવાબ પણ નથી આપતા. મને લાગે છે કે આપણે અહીંયાથી ચાલી નીકળવું જોઈએ, અહીંયા રહેવામાં કોઈ જ ફાયદો નથી. આમ કહીને તેઓ ત્યાંથી નીકળી જવાનો પ્લાન બનાવે છે. પરંતુ એક રાત્રે એક શિષ્ય બીજા શિષ્યની સાથે વાતો કરી રહ્યો છે અને bhutiyo ત્યાં આરામથી આ બધી વાતોને સાંભળે છે. ત્યારે ભૂતિયાને એવી એવી ઘટના જાણવા મળે છે કે જેનાથી bhutiyo રાજીનો રેડ થઈ જાય છે અને પછી તે ત્યાંથી દોડતો દોડતો વેલા બાપાની પાસે પહોંચે છે અને પહોંચી અને રાજપાલસિંહ વેલા બાપાને અને એમના દરેક સાથી મિત્રોને કહેવા લાગ્યો કે આપણે હવે અહીંયાથી ક્યાંય જવાની જરૂર નથી. ત્યારે વેલા બાપા કહે છે કે પણ ભૂતિયા, તું તો કહેતો હતો કે આપણે અહીંયાથી ચાલી નીકળવાનું છે અને એની બધી જ તૈયારીઓ થઈ ગઈ છે, આજે અડધી રાત્રે આપણે અહીંયાથી ચાલી નીકળવાનું છે. ત્યારે bhutiyo કહે છે કે પણ વેલા બાપા, મારી વાત સાંભળો, અહીંયા પેલા ગુરુ ચેલો આવ્યા હતા ને, તેઓ અહીંયા જ છે અને અહીંયાથી તેઓ બહાર ગયા જ નથી. ત્યારે રાજપાલસિંહ કહે છે કે ભૂતિયા, તું શું વાત કરી રહ્યો છે અને તેઓ અહીંયાથી નીકળ્યા જ નથી તો પછી ક્યાં છે? અને તેઓ અહીંયા હોય તો આજે બે દિવસ થયા, હજી સુધી આપણને દેખાણા કેમ નથી? ત્યારે bhutiyo કહે છે કે રાજપાલસિંહ, એમાં વાત એવી છે કે જે પેલી ઝૂંપડીમાં સારવાર ચાલી રહી છે ને, એમાં એ જ ગુરુ ચેલાની સારવાર ચાલી રહી છે અથવા તો એ ગુરુ ચેલો કોઈ બીજા સંતની સારવાર કરી રહ્યા છે. આમાંથી કોઈ પણ એક પ્રશ્ન બન્યો છે અને તેઓ એ જ ઝૂંપડીમાં છે અને આ વાત મને એમના જ શિષ્યો દ્વારા જાણવા મળી છે. ત્યારે વેલા બાપા કહે છે કે ભૂતિયા, શું આ વાત સાચી છે? અને ક્યાંક એવું ના બને કે આપણે એ ગુરુ ચેલાને અહીંયા જ શોધી રહ્યા હોય ને તેઓ આ જંગલ પાર કરીને ગમે ત્યાં બહાર નીકળી જાય. ત્યારે bhutiyo કહે છે કે ના, મને જે દેખાય છે ને એ એકદમ સાચું છે અને ગુરુ ચેલો અહીંયા જ આ ઝૂંપડીમાં છે, પરંતુ હવે એ ઝૂંપડીમાં જશે કોણ? કારણ કે મને તેઓ એ ઝૂંપડીની આજુબાજુ પણ નથી જવા દેતા.
ત્યારે રાજપાલસિંહ કહે છે કે તો ભૂતિયા, એ તારું કામ મારા ઉપર સોંપી દે અને આજથી હું તને કહું છું કે આજની રાત છે ને વહેલી સવાર ઉગે ને એ પહેલાં હું એ જાણી લાવીશ કે આ ઝૂંપડીમાં કોની સારવાર ચાલી રહી છે અને પેલા ગુરુ ચેલો શું અહીંયા છે કે નહીં. ત્યારે bhutiyo કહે છે કે હા રાજપાલસિંહ, મને તમારા ઉપર પૂરો વિશ્વાસ છે, આવું કામ તમારા સિવાય બીજું કોઈ નહીં કરી શકે. અને પછી રાજપાલસિંહ હવે ત્યાંથી નીકળે છે અને તેઓ આ ઝૂંપડી તરફ જવાનો પ્રયત્ન કરી રહ્યા છે અને તેઓ શું આ ઝૂંપડી સુધી પહોંચી શકે છે? અને જો તેઓ ઝૂંપડીમાં પહોંચી ગયા તો પછી આ ઝૂંપડીમાં કોની સારવાર ચાલી રહી છે અને શું ભૂતિયાને શ્રાપ આપનાર ગુરુ ચેલો શું અહીંયા જ છે કે નહીં? તો તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.